હાલો બાપુ સા પીવા. તારે સંતો પણ પીને ગયા, હાલો. એટલે રૂમમાં બેહેલા. એ કે આ તમે રૂમમાં મેં દસ લાખનો ખર્ચો કર્યો, એક વાર, બે વાર, ત્રીજી વાર, એવું તો તે શું કર્યું? એ કે પાણા આડા મેં એસી રૂમ આપો. એ કે તે પાણા ઓલા પાણા ટાઢા કર્યા, કોકના કાળજા ટાઢા કર્યા હતા. સંત કાંઈ નથી બોલતો અને માનસિંહ બાપુનો આગ્રહ હતો એટલે બે વાત કરી. સંતુભાઈ ગયો બાપુ.
બોલો સતગુરુ દેવની જય, અમર સાહેબની, રમણ સાહેબની, ઉગમ ફોજની. હવે પેલા આપણે જે અમર સાહેબના ગુણ ગાઈ છીએ તો અમર સાહેબની નિર્વાણ તિથિ આવે છે, એટલે પેલા એનો વાયકનું બધાને તારીખ આપી દઉં. અમર સાહેબની સોત્રીસમી નિર્વાણ તિથિ આવે છે, અષાઢ વદ ચૌદસ બુધવાર ત્રેવીસ સાત બે હજાર ને પચીસ. આપણે દર વખતે જેમ આયોજન કરી છે એ રીતે સવારમાં ધજારોહણ છે, બટુક ભોજન છે, સત્સંગ સવારમાં ભજન સત્સંગ, પછી બપોર પછી આપણે બાંદ્રા ધામથી આ વખતે દેવાંગ બાપુ આવે છે. ઘનશ્યામ મહારાજને અગાઉ કંઈક મુંબઈ તારીખ લેવાઈ ગઈ હતી. પછી બપોર પછી દેવાંગ બાપુનો સત્સંગ છે. પછી સ્કૂલના બાળકોનું અમે આ વખતે થોડુંક શિક્ષણને સંતો કેમ પ્રોત્સાહન આપે એ રીતે આપ્યું છે. એકથી ત્રણ ધોરણ હોય એને ટૂંકમાં એમનો ભાવ વધે એ રીતે. અને સાંજનો મહાપ્રસાદ બપોરે અને સાંજનો ભજન સત્સંગ છે. એવી રીતે આપણે અમર સાહેબની નિર્વાણ તિથિ ભાવ પ્રેમથી ઉજવવાની છે. એટલે મારે ખાસ બધાને ભાર દઈને કહેવાનું છે, ભાઈઓ બહેનો બાળકો બધાને રમણ સાહેબ રાજી થાય, સમજ્યા તમે? કારણ કે ગુરુ દ્વાર તો બાપા રમણ સાહેબનો કહેવાય ને, એના બાળકો ત્યાં હોય. અને રમણ સાહેબ બાપા છે ને ગયા નથી હો, દેહ કરીને ગયા નથી. અમાર નારાયણભાઈ છે અહીં બેઠા, એને પૂછ્યું હતું અમર સાહેબ, બાપા એ કે અમારે તમને ગોતવા હોય તો ક્યાં ગોતવા? એ કે શ્વાસો શ્વાસમાં. સમજ્યા તમે? એટલે ગુરુ છે ને બાપા એ મરતો નથી, મરે એ ગુરુ નહીં, સમજ્યા તમે? દેહનું જે કાંઈ આ આયુષ હોય ને બાપા સાઠ સિત્તેર એંસી વર્ષ સંતો ભોગવે છે, અને સંતો બાપા આપને નિહાળતા જ હોય છે. એટલે ખાસ અહીંયા ભીમડા સત્સંગ મંડળ, ઢસા, રાજકોટ, ભાઈનું ગામ આજુ.
અમર સાહેબના નિર્વાણ તિથિમાં આવશો ને બાપા, તો આપણો ભાવ વિશેષ રહે. બસ જો બાપા, જ્યાં ભજન સત્સંગ હોય કે ગમે ત્યાં સંત મેળો હોય ને બાપા, ત્યાં હરિ ગુરુ એટલે સંતો. આ ભીમરાજમાં બાપા તમે આ આ ભીમરાજમાં બાપા તમે આ આશ્રમ બની ગયો, બાપુએ કીધું એમ. નકર અમુક બાપા ધનનું કાંઈ આવતું નથી, તમારા પૈસા પીડાવે ને તો કાંઈ થતું નથી હો. પણ જેણે બાપા તુહી નામનું બાપા ભજન કર્યું છે ને સંત સમાગમ કર્યો છે ને બાપા, આ કમાઈ છે. તમારે ધાર્યું ન હોય ને તોય થઈ જાય. એવી રીતે આપણે તમે દેવગામ જવો, આપણે બીજે છેટે ક્યાં બાપા જઈએ? અમર સાહેબની તમે વાત કરો, થોડુંક આપણે અમર સાહેબનું જીવન ચરિત્ર લઈ. અમર સાહેબ તો બાપા આમ તમે ગણો તો રાજા, એ સમયમાં બાપાનો તો જ્યાં ઉપદેશ મળ્યો ત્યારે રાજા છે. એથી બાપુની અમર સાહેબની થોડીક બાલ્ય અવસ્થા તમે ગણો. આમ છે ને બાપા, જો મારો તમને મુદ્દો એ કહેવાનો છે, સંત છે ને બાપા એમને આમ થવાતું નથી હો. તમારું પૂર્વનું કંઈક બેલેન્સ પડ્યું હોય. શ્રીરામ ભગવાનનો અવતરણ થયો ને માવસન બાપા, તો હરિશ્ચંદ્ર એ બધા એના પૂર્વજો. તમે આમ આ સંસારિક દ્રષ્ટિ ગણો તો તમારા બાપા કંઈક સો વીઘા પચાસ વીઘાના ખેડૂત હોય અથવા તો બીજા ધંધાવાર હોય તો તમે છોકરાને પછી કંઈ કરવું ઓછું પડે. એવી રીતે આ પુણ્યનું બધું છે ને બાપા, સંતના આગળ થયેલું હોય. આપણે અમુક વસ્તુ આપણા ધ્યાનમાં આવતી હોય છે, અમુક નથી આવતી. એમ રામચંદ્ર ભગવાનનો અવતાર થયો ને હરિશ્ચંદ્ર એને બધા એના પૂર્વજો. તમે જોવો હોય સતના માટે વેસાઈ ગયા ને બાપા, તારામતી દાખલા જોવો. શિબી રાજા એક કાંઈક પાપ થઈ ગયું એનાથી કે અમારે બહુ આનો પશ્ચાતાપ કરવો હોય તો કંઈક હોલું મરાઈ ગયું તો કંઈક પિંડી બાપા કાપીને આપી દીધી. આવા એના પુરુષો ત્યારે રામનો અવતાર થયો. એમ અમર સાહેબના બાપા પૂર્વજો છે ને બાપા, તમે જો અમરા બાપુ, દેવા બાપુ, દેવા બાપુ, હેબલ બાપુ ને લુણી બાપુ, બધાય સંતનો તમે ઇતિહાસ જોવો ને બાપા, લુણી બાપુનો એવો નાનો એવો ઇતિહાસ. એ સંત ત્યાં જુનાગઢ અમારી બાજુમાં, અને ત્યાં હીરાદાસ બાપુ કંઈક સંત થઈ ગયા. એ સમયમાં આ તો અમર સાહેબની પાંચમી પેઢીની હું તમને વાત કરું છું. એ સમયમાં હીરાદાસ બાપાને એના ગુરુ પ્રત્યે ખૂબ ભાવ ને પ્રેમ. પણ સંત આપણે કહેવત છે ને કે ભાઈ સંતને નીરને ચાલતા ભળા એમ. એટલે એના એના ગુરુએ એવું કીધું કે ભાઈ હવે તમે ઉગમણી દિશામાં જાઓ અને ઘોડું હરણ અને દી આદમી જાય ને ત્યાં રોકાઈ જાય. તો હીરાદાસ તો છે ને બાપા ગુરુનો શબ્દ હાલી ગયા, અને ગુરુનો શબ્દ જ હલાય હો, બીજું કઈ કરાય નહીં. બાપુએ જેમ કેમ કીધું, ગુરુના શબ્દ હાલી જાવ ને બાપા એટલે તમારું છે ને આ જીવન સાર્થક થઈ જાય. હીરાદાસ એમ કહેવાય છે ઘોડી લઈને ધીમે ધીમે નીકળ્યા એટલે દેવગામના પાદરમાં પૂગ્યા ને ત્યાં દી આથમી ગયો અને ઘોડી યાદ આવ્યો, મારા ગુરુએ કીધું હવે અહીં મારે રોકાઈ જવાય. તો દેવગામ અમારે ત્રણ પાર્ટીમાં વેસાયેલું, શ્રી સરકાર બાબી દરબાર ને લુણી બાપુ. અમર સાહેબ ને કઈ હતું ને એટલે રાજાને મળવું પડ્યું કે આ અમારે અહીંયા લુણી બાપુ છે ને બહુ ભક્ત માણસ છે, સંતના સાધુના પ્રેમી છે. તો બાપુને કયો નહીં કે હું મારે ગુરુનો આવી રીતે આદેશ છે તો આવી રીતે હું નીકળ્યો છું. તો લુણી બાપુને સમાચાર મળ્યા તો લુણી બાપુ તરત હાલીને ગયા કે બાપુ બોલો બોલો હું સેવા કરું. હીરાદાસ બાપુએ એમ વાત કરી કે મારા ગુરુનો આદેશ છે અને તમારે ઘોડી લઈને સનાતન ધર્મનો પ્રસાર કરવાનો છે, અને જ્યાં ઘોડી ઊભી રહીને રોકાઈ જજો થોડોક ટાઈમ, પછી અમુક સમય તમને એમ લાગે કે હવે બધું રેડી છે, પછી નીકળી જવાનું. તો લુણેણ બાપુએ હીરાદાસ બાપુને જગ્યા આપી. અમારે અહીંયા પાટવાળાની જગ્યા કહેવાય છે, અત્યારે ભીમદાસ બાપુ રસોઈયા ત્યાં રહે છે. અને જે કાંઈ એને કરિયાણું સીધું સેવા ધન મન ધનથી કરી. પછી અમુક સમય થયો એટલે એ હીરાદાસ બાપુ નીકળી ગયા અને લુણી બાપુને બોલાવ્યા, બાપા હવે મારે અહીંથી જવાનું છે. લુણી બાપુએ કીધું કે ના ના બાપુ તમે રોકાવો ને, અમારું ખૂબ કલ્યાણ થયું છે, તમે સાધુ સંતોની સેવા ક્યાંથી? કે ના ના મારા ગુરુનો આદેશ છે, મારે હવે નીકળવાનું છે. કે હવે હું તમને એક આશીર્વાદ દઉં છું, તમારી પાસે રાજા છો, બીજું તો બાપા શું હોય, જાઓ તમારી છે ને બાપા પાંચમી પેઢીએ કોઈ એવો સંતનો અવતાર થાય બાપા, એ અમર સાહેબ છે બાપા. એટલે મારું તમને કહેવાનું છે ને બાપા, સેવા તમે સંતની કરો ને કોઈ દી ક્યાંય ગઈ નથી. આ જગતમાં છે ને જો આપણા સંતોએ કીધું છે સેવા સત્સંગ ને સ્મરણ તમને પગથિયા બતાવ્યા છે. તો એ આપણા અમર સાહેબ બાપા, અમર સાહેબના બા સોનબાઈમાં એ સમયમાં જેમ બાપુએ વાત કરી એમ સોનબાઈમાં આવી રીતે બાપા હાથે સાઈઝ, ત્યારે તો કઈ સાધન સગવડ નહીં, સાઈઝ કરીને બહેનોને આપતા, કોઈ ડિલિવરી વાળી બહેનો હોય એ સમયમાં દલિત વાસમાં તો પોતે ઉખડીને આવું બધું બનાવીને આપતા. એટલે આ આપણા બધા સંતો બાપા પૂર્વજો આવી સેવા કરીને ગયા છે. તો આપણે બાપા કાંઈક આવી નાની મોટી સેવા કરશું તો આપણા સંતો રાજી થાય ને. ભલે અહીં આપણે ભાઈ રણછોડ ભગતે વૃક્ષારોપણ કર્યું, પણ પ્રકૃતિ છે ને બાપા એ આપણા કોઈ સરોવર તરોવર સંતજન, એમાં એ આ તરોવર છે ને બાપા એ વૃક્ષ છે. અને વૃક્ષ બાપા છે ને એ આપણે એક ભક્તિ માર્ગ કે આપણા આશ્રમ હોય ને એની ફરજ આવે કે લોકોને ભક્તિ આપવી, પ્રકૃતિનો કેમ લાભ થાય, પાણી બાણી ને જેમ કેમ થાય, લોકો કેમ એનું ભણે, આ રીતે આશ્રમમાંથી આવી નાની મોટી પ્રવૃત્તિ કરવી જોઈએ. અને આજે આપણે ઉગમ ફોજમાં જો આપણે દેવગામ અમારા ગીતા બાપાને અમે સાનિધ્યમાં લઈ લઈ અને શીખાશે વૃક્ષારોપણ ને બધું, તો આજે આપણે ઉગમ ફોજ આપણા બાંદ્રા આવતા એ વૃક્ષો એ લોકો વાવવા માંડ્યા છે. જોકે અમારે ત્યાંથી જ બધું આવતું હોય, પણ એ લોકો એમાં કે ભાઈ એના આ સેવા બહુ ઉત્તમ છે. એટલે સેવા છે ને બાપા એ વિશેષ છે. સેવા કરશો ને તો જ આ તમારું ધન છે ને બાપા એ મેલું છે ને એ બાપા બહાર આવશે. એટલે તો આપણું પહેલું પગથિયું સેવા છે. સેવાના બધા ઘણા પ્રકાર છે, તનની છે, મનની છે, ધનની છે. પછી આપણી પાસે એવું ન હોય કે ભાઈ ધન નથી તો ઘણી મહેનત કરી છે. જો તમે સત્તાધારમાં જો ગીગવ બાપુ થઈ ગયા, એને ગાયોની સેવા કરી. બાપુએ જેમ વાત કરી એમ જલારામ બાપાએ એ સમયમાં એને કંઈક અનાજ ભેગું થયું હતું, કોઠીમાં, ત્યારે તો કોઠી માટીની એવી થતી. એટલે ભોજા બાપા આવ્યા કે બાપા તમે એક તમારી એક રજા લેવી છે ને આ અનાજ અમારું ભરાણું છે, તો આનું અમારે અન્ન ક્ષેત્ર ચાલુ કરવું છે. એટલે બાપા કે કાંઈ વાંધો નહીં કરો, થોડીક પરીક્ષા આવશે, પણ બાપા તો કે તમે રજા દો તો કરવું છે. એટલે મારો મુદ્દો તમને શું છે, કોઈ પણ સેવા ચાલુ કરો ને તો સંતની રજા લેવી અને તમે પાછા નહીં પડો. જો આપ મેળા થાય ને બાપા, અમે જો ગમે ત્યાં સેવા ચાલુ કરીને તો અમર સાહેબની અમારા જે સંતોની અમે રજા લઈને ચાલુ કરી છે, એટલે પાછા ન પડો. એટલે જો જલારામ બાપાનું બાપા ક્યાંય પાછું પડ્યું, બાપુએ જેમ વાત કરી કે ઘરની નારી આપી દીધી, ભગવાનને મૂકવા આવવા પડ્યા ને, શું કામે? ભગવાન કરતા એનો ગુરુનો આદેશ હતો, એનો આશીર્વાદ હતો. એટલે બસ વિશેષ આપણે વધારે કઈ કેવું નથી. જેટલો બાપા આ મનુષ્ય દેહ મળ્યો છે આને બાપા માણી લેજો અને સંતની બાપા સેવા કરી લેજો. જો સંત છે ને બાપા એ તમારું નકર આ ચોરાસી લાખ યોનીમાંથી બાપા આ આ દેહ છે ને બાપા ચોરાસી લાખ યોનીમાંથી આ મળ્યો છે મનુષ્ય. જો આની કિંમત નહીં કરો ને બાપા તો કિંમત થાય નહીં. સંત જ આની કિંમત કરશે, કારણ કે સંત પાસે તમે જાઓ ને તો તમને એનો સંગ થાય, ભક્તિ તમને આ કોઈ જે કઈ તમારા કલેવર છે ને બાપા અંદરથી, આપણું આ કામ ક્રોધ લોભ મોહ છે ને બાપા એ જ નુકસાન કરતું છે. અને મન છે ને બાપા, મન એ બાપા એમણે વાત કરી કે આ મન જ આપણે નુકસાન કરતું છે. અને મનનું કારણ છે ને બાપા એ સંત પાસે થાય. એક ભાઈ હતા ને એને છે ને બાપા આ ભૂત એને પ્રગટ થયું, સમજ્યા? એક સાધના કરતા હતા એટલે ભૂત એવું પ્રગટ થયું કે કામ માંગે. એટલે આ ભાઈને ઘડીક મજા આવી કે પચાસ વીઘાનું ખેતી તું છે ને બાપા કરી નાખ, તો ઘડીકમાં કરી નાખ. પણ એને એવું વસન દીધું કે ભાઈ જો તમે મને કામ નહીં આપો ને તો હું તમને ખાઈ જાય. એટલે એને એમ હોય ને કે કામ થોડું ખૂટે ભાઈ, એમ કે ભાઈ પચાસ વીઘાની ખેતી કરી નાખ તો ઘડીકમાં ખાઈ જાય. પછી ભાઈ કોઈ સંત પુરુષ પાસે ગયા, સમજ્યા? કે બાપા મને આવું એક ભૂત પ્રગટ થયું છે અને કામ માંગ્યા કરે છે, અને જો એને કામ નહીં આપું ને તો એ મને ખાઈ જાય. એટલે સંતો પાસે યુક્તિ મુક્તિ બધું હોય. સંતો પાસે ગયા એટલે તમારું કાંઈ ઘટે જ નહીં. એટલે સંતો એક મોટી લાકડી આપી, એ કે આ લાકડી અહીંયા ખોડી દેજે અને ભૂતને કહીજે ઉપર ચડે નીચે ઉતરે, ઉપર ચડે નીચે ઉતરે. એટલે એ ફૂટે. લાકડી ખોડી દીધી અને ભૂતને કીધું ભાઈ આમાં ભૂત ઉપર ચડે અને નીચે ઉતરે, ઉપર ચડે નીચે ઉતરે, તે ખૂટ્યું જ નહીં. તો બાપા મન છે ને ભૂત છે. આપણા સંતોએ જે આપણે ઓહમ સોહમ બાપા આપ્યા છે ને, આપણું આ મન જે શેકડા ચડ્યું છે ને, એક આપો તો બીજું માંગે, બીજું આપો તો ત્રીજું માંગે, આ ભૂત સંતોએ કીધું છે. એટલે આ ઓહમ સોહમમાં બાપા તમે લગાડી દેવો ને એટલે મન થાકી જાય. શાંતિ બાપા આમાં ભીતર જ પડી છે, બહાર કાંઈ લેવા જવું પડે એમ નથી. જો ઓહમ સોહમનું બાપા તમે આ લાકડી ચડાવો, માળા કોઈ સંતોએ કીધી છે, ઓહમ ઊંચા ચડે સોહમ સામા મળે, આ છે નિજ ધર્મની શાન, આ શાનમાં ફેરો મારતા થાય ઘડ ભીતર અંજવારા. એટલે સંતો પાસે યુક્તિ મુક્તિ બાપા બધું છે. તો બુદ્ધ ભગવાનનું મને એક દ્રષ્ટાંત બહુ ગમે છે, એ તમને કહી દઉં. વૈરાગ જાગી જાય ને.
બુદ્ધ ભગવાન બાપા એ સમયમાં છે ને એનો બહુ લોકોમાં બહુ પ્રસાર. પછી આમાં થાય કેવું, તો કોઈ પણ વસ્તુમાં તમે ધંધા કરો ને, બિઝનેસ, એમાંય તમારા વિરોધી હોય. ભક્તિ કરો ને એમાંય વિરોધી. વિરોધ તો બાપા રામને હતો ને કૃષ્ણને હતો. એટલે એ સમયમાં પંડિતોનું છે ને થોડુંક નબળું પડે, સમજ્યા? કારણ કે ઈગો હટ થાય એ કઈ ગમે નહીં, પણ એ લોકો તમારા હામાં ન આવે, એ બુદ્ધિનો ઉપયોગ કરે, બીજાને મોહિત કરે, કંઈક એવો એ સીપીઓ કરે. પણ સંતો પાસે છે ને બાપા કોઈનું હાલતું નથી. કષ્ટી આવે, સત્ય છે ને પરેશાન છે, પરાજિત નથી. સત્યમાં તમને કષ્ટી આવે, બધું આવે, પણ એમાં પરાજિત કોઈ આજ સુધી કોઈનું થયું નથી. બુદ્ધ ભગવાનનો સત્સંગ રાજાની જ્ઞાન. એ સમયમાં એક બેનનું નાનું એવું બાળક મૃત્યુ પામ્યું. બાપુ મૃત્યુ તો આ જગતમાં અટલ છે. તો એ બેનનો મોહ એટલો નાના બાળક ઉપર, અગ્નિ સંસ્કાર કરવા એ બેન આપે નહીં. એટલે પંડિતોએ યુક્તિ કરી કે હાલો હાઈકલા છે ને આ બુદ્ધ ભગવાનનો સત્સંગ હાલે છે. એટલે એ બેનને કીધું કે ભાઈ તમારું આ બાળક છે ને એ બુદ્ધ ભગવાન એને જીવિત કરી દે. એટલે બાપા કોને જીવિત, કોઈ માં એવી છે ન એને જીવિત ગમે? એટલે બાળક લઈ અને સીધા એને સત્સંગ સભા હાલતી હતી આવી રીતે ત્યાં ડેલે ગયા એટલે ત્યાં પહેરેદાર હતો. પણ સંત છે ને બાપા એની ઇન્દ્રિય આમ સતેજ હોય, સમજ્યા તમે? એટલે કોલાહલ થયું કે બાપા શું છે? એ કે ભાઈ એક બેન તમને મળવા માંગે છે. તે બાળક લઈ અને એને દરબારમાં કે બાપા મેં તમારું નામ સાંભળીને આવ્યું છું, આ મારું બાળક તમે જીવતું કરી દો. બુદ્ધ ભગવાને એક મિનિટની પણ ના ન પડી, એ કે આ જીવતું કરી દો, પણ મારી એક શરત છે. એ નામ તો એના ગણાય છે, પણ હું તમને એમ સાવલની વાત કરું. એ કે મારે એક મુઠ્ઠી ખાલી સાવલ તમે લઈ આવો ને અને તમારું બાળક જીવતું. પણ સાવળ ક્યાં ઘરના? જે ઘરે મૃત્યુ ન થયું ને એ ઘરના. છતાંય બેનને એટલો વૈરાગ હતો ને બાળક ઉપર, એને ખ્યાલ ન આવ્યો. એક ઘેરે ગયા કે બાપા એક મુઠ્ઠી સાવલ આપો ને. બેનો તો મોટા મોટા જીવના હોય, કે બાપા એક મુઠ્ઠી હું બે આપું, પણ એ કે તમારે ઘેરે મૃત્યુ થયું છે? એ કે બાપા અમારે ઘેરે તો મૃત્યુ થયું છે. એક ઘેરે બીજા ઘેરે તો કોઈ સફેદ હાડી પહેરી હોય, કોઈ સો લખ્યું હોય, એમ એક ઘરે બીજે ઘરે ત્રીજે ઘરે. એ બેનને ન્યાય દુઃખ હતું ને એ હળવું થઈ ગયું. ઓહો, કે આ મૃત્યુ બાપા મારી એકની ઘેરે નથી, બધાની ઘેરે છે. ધીમે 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 એ બેનને છે ને બાપા વૈરાગ લાવી ગયો. પછી બુદ્ધ ભગવાનનો સત્સંગ આવતો હતો ન્યાય આવ્યા. બુદ્ધ ભગવાને કાંઈ કીધું નહીં, એને દંડવત પ્રણામ કરી અને બાળક લઈ જાય અને એને હાથે જે બેન અગ્નિ સંસ્કાર કરવા નહોતા એના બાળકને આપતા, એ પોતે અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. એટલે સંતો પાસે બાપા છે ને આ જગતનું બાપુએ જેમ કઈ વાત કરી ને, કોઈ પણ પ્રશ્ન સંત પાસે છે, પણ આપણે જાય તો ને, હે હોય એટલું આતરું પણ જવાતું નથી. એટલે આ જીવનનો બાપા મનુષ્ય દેહનો મર્મ સમજ્યો. બાકી તો આ જગતમાં છે ને બાપા, જેમ હમણાં આપણા બાપાએ વાત કરતા હતા કે એક ભાઈ વ્યા ગયા ને તો બીજો એક ભાઈ તો એની પચાસ વીઘા જમીન કે હતી કે ન્યા જોવા ગયો કે ભાઈ. એટલે જો આ જગતમાં બાપા તન મન ધન, આપણે જે હોનું કયો જમીન કયો, આ ક્યાં ભજન બાપા લઈ ગયા તો આજે ભેગું જ કહેવાય ને, હે. અને સંતો પાસે બાપા છે ને બધી તાકાત હોય છે, તમને શ્વાસાય આપી દે છે.
જેમ બગદાણા બાપાને તમને હું એક દાખલો છે, કાંઈક એમ્બેસેડરમાં ડીઝલ ફૂલ થઈ ગયું એવા આપણે દાખલા છે. એવું આપણે અમર સાહેબે ડીઝલ ફૂલ કર્યા હતા હો રિક્ષામાં દડુ બાપુના. અમારે ત્યાં કોળીનો છોકરો છે, કાંઈક એ સમયમાં ભાવનગર જતા હતા અને રિક્ષામાં બાપુએ ડીઝલ એક લીટર નાખ્યું હતું એન્જિન બનાવવા, અને તે સમયમાં થોડીક મર્યાદા વધારે એટલે બાપુ માંગી ન શક્યા દડુ બાપુ, પણ એવું નક્કી કર્યું થઈ રહે એટલે આપણી ખબર પડશે. એટલે ગયા અને આગળ એકી પાણી કરવા ઉભા રહ્યા. એટલે બાપુએ ઓલા ભાઈ ડ્રાઈવરને કીધું કે આમાં ડીઝલ નથી હો, એ છોકરાએ. એટલે ઓલો છોકરો કોળી કોળીનો છોકરો હતો ને એને ઓમ ચિંતા થઈ, આ રસ્તામાં થઈ રહ્યા છે કે મારે કેન લઈને દોડવું જોઈએ, બાપુને થોડું કહેવાય. એટલે એને ટાંકીને ઢાંકણું ખોલ્યું તો મથો ભાઈ ટાંકી ભરાઈ ગઈ. બોલો, આ ગુણપત જે બાપા છે એવું ને રિદ્ધિ સિદ્ધિનો દાતા છે ગુણપત, સમજ્યા? એટલે અમર સાહેબે ને રમણ સાહેબે બાપા ગુણપતને એટલો સેવો છે અને ઓહમ સોમનું બાપા ભજન કર્યું છે. એટલે આપણે એની સાનિધ્યમાં છે ને બાપા, જો જગતમાં આથી ઊંચું ક્યાંય નથી, સમજ્યા તમને? બાપા જેમ કહેતા હતા ગમે ત્યાં તમે જાઓ, હરિદ્વાર જાઓ કે ગમે જાઓ, હરવા ફરવા જાઓ એમાં કોઈ સંતોએ ના નથી પાડી, પણ ભગવાન ગોતવું હોય ને તો બાપા તમારે અહીંયા જ ગોતવો જોઈએ, તમારા ગુરુ સિવાય કોઈ તમને ભગવાન નહીં બતાવે. એટલે સંતોની જે શિખામણ છે બાપા એ રીતે આપણે રહેવાનું છે, એમાં લાભ સવાયો છે. બસ બીજા દાદા અમારા રમણીક સાહેબની નિર્વાણ તિથિ આજ બાપા ગુરુ પૂર્ણિમા આજ આપણે ઉજવી બાપા. અને જે ભાઈઓએ તન મન ધનથી સેવા કરીને, મારો એક એને એક વિશ્વાસ દઉં છું કે તમારું કોઈનું જાહે નહીં. કોઈ એક દી અગાઉ આવ્યો હોય, કોઈ ધનની સેવા કરી હોય, ગુરુ દ્વારે બાપા તમે જેમ બાપાએ વાત કરી, તમે પાવલી વાવશો ને બાપા તો એ હવાયું થાય. કોઈ શરીરનું સેવા કરી હોય, કોઈ તનની આપી હોય, કોઈ મનની ધનની, આ તમારું બાપા લેખે તમારું વાવેતર છે. તમે મનમાં એમ નહીં કહેતા કે ભાઈ આ મારું પાંચ પૈસા વપરાણા, પણ આ વપરાણા નથી, આ ભેગા આવશે. જેમ બોલો પચાસ વીઘા જમીન જોવા ગયો તો ને નથી આવવાની, આ આવવાની છે. આદિ સુધીમાં હરિ ગુરુ સંતની સેવા કરીને બાપા કોઈનું ક્યાંય ગયું નથી. એટલે હળી મળી ભાઈઓ, જો રણછોડ ભગત આ થોડુંક બોલ્યા મને આનંદ થઈ ગયો. જેવું બોલ્યા એવા ને બાપા રમણ સાહેબના નીચે બે શબ્દ બોલો તો બધાને આનંદ થાય ને. માવસંગ બાપાને એમનો જો આશ્રમ બાપા છે ને, આશ્રમ તો મહાન જ હોય છે, પણ પાછળ વહીવટ કરવાવાળા નાન અને બૂંદ, આ દેશ પરિવાર નો મિલાપ થાય ને બાપા તો એ દીપી ઉઠશે. નકર આપણે બીજાનું નામ હું નથી લેતો, ઘણી જગ્યાએ જો સંત ગયા હોય ને એનું કમાઈ ખૂબ હોય, પણ પાછળથી એમના શિષ્ય સમુદાય કે એમનો પરિવાર ધ્યાન ન આપે ને તો એ જગ્યાનું માધ્યમ નથી. એનું તમને આપણે બાંદ્રા અને જયંતિ બાપાનું તમને દાખલો દઉં તો આજે એકાબીજા સહમતથી ભેગા રહેશે તો આજ ઉગમ ફોજ થઈ ગઈ ને બાપા. હે જયંતિ બાપાને તો નકર ઉગારામ બાપા પાંચમી પેઢીએ થાય, પણ છતાં એ કોઈને ખબર ન પડે કે એનો ગુરુ દ્વારો છે. જયંતિ બાપા ઉપદેશ આપે ને, હું જો છે ને પ્રૂફ અને પાકી વાત જ હોય, જાણેલી વાત હોય, મારી પાસે કોઈ સાંભળેલી વાત ન હોય.
ઉપદેશ આપે ને તો એમ કે ભાઈ તમે બાપા બાંદ્રા જજો. આ મેં મારી કદાચ જયંતિ બાપાના શિષ્યને તમે પૂછ્યો તો આજે અહીંયા જયંતિ બાપાનો ભેડા ઉપર બાપા જે ફાઇલું પડ્યું છે ને તો એનું કારણ આ છે. એને એનો એકલાનો આશ્રમ મોટો મહિમા થાય એવું નથી કર્યું. જેમાં ગીતા બાપાએ આપણે એને મને ના પાડી છે, કાંઈ વાત આવે ને એટલે કે બાપા દેવગામ દેવગામ, સમજ્યા તમે? આ સંતનો તમને છે ને બાપા આગળ નહીં સમજે. હું હજી આમ એક ફોની ટાસણી બરાબર ને એટલું જ મેં આજે જાણ્યું છે. રમણ સાહેબ તો આપણે દેહ કહીને આજે નથી, પણ આપણે જો ગીતા બાપાને કહીને ગયા છે કે કાંઈ પણ બાપા કાર્ય હોય ને તો બાપાને અહીં પૂછજો. એટલે પૂછવા ઠેકાણું ઠામ છે, એમાં કોઈ મીનમેક નથી. એટલે ગુરુદ્વારને બાપા હળી મળીને રહેજો. કોઈની ભૂલ થતી હોય તો એકલા હોય તો જાણી લેવાય, તો જ આ મહિમા વધશે. આજે રમણ સાહેબનો અમર સાહેબનો બાપા આપણે જગતમાં જે કાંઈ દેખાડવું છે ને તો આપણે હળી મળીને રહેવું ને તો જ દેખાય. એક વ્યક્તિનું કામ નથી. જેમ પરિવાર હોય ઘરનો, એમાં બધા હળી મળીને રહેતા હોય તો એનો મહિમા અલગ છે ને. તો એવી રીતે હળી મળીને રહેજો. જો એ બાંદ્રાનું બાપા જયંતિ બાપાનો એક આપણે એમાં દાખલો લેવાય એમ છે. આજે એમને ત્રીજી પેઢી આવી, નાના બાળકો છે તો એ ભજન સત્સંગ આપણે બધા જાય છે. એટલે એવી રીતે આપણે છે જ એવું નથી, એવું નથી, પણ આજ આપણે એમાં થોડુંક વિશેષ શું કામ કે આપણે ભાવ પ્રેમ રહે, આનંદ રહે. તો આજ ઉગમ ફોજમાં આપણો રમણીક બાપાની નોંધ લેવા મળી છે. જો આપણે આ પુસ્તક છપાઈ ગયા છે ચોથા ભાગમાં રમણ સાહેબનું. એટલે વિશેષ બીજું મારે કંઈ કહેવું નથી. ભાઈઓ બહેનો મને તો બહુ આનંદ થાય. બાપુએ જેમ કીધું એમ જો ભોજનાલય બની ગયું, હવે આપણે કાંઈ ઘટે બાપા? હે, આપણે ધાર્યું હતું આ રમણ સાહેબની કમાઈ. હવે ખાલી ઘટે હું આપણું જીવન જેમ મને અને ભજન થાય ને આ મનુષ્ય જે આપણા સૃષ્ટિ ઉપર આવ્યો છે તો એનું કેમ કલ્યાણ થાય બાપા, એ જ છે. બાકી તો અમર સાહેબની જો વાણી છે એને કહી દીધું છે, દેવ નિરંતર સદગુરુ મેળાન કાપી કરમની ફાંસી. આ ફાંસી છે ને બાપા, જેમ ઓલા કોર્ટમાં આપે ને એ તો ફાંસી છે, પણ મારીને તમારી ઉપર એક ફાંસી છે. કઈ છે બાપા? કરમની. અને કરમ તમારો છે ને સદગુરુ સિવાય કોઈ ઓલામાં કદાચ તમે પાંચ સાક્ષી લઈને જાઓ ને કદાચ માફ થઈ જાય, પણ આમાં તમારો ગુરુ બાપા છે ને ફાંસી કાપી નાખે એવું બાપા. તમારો અધમ ને અધમ ગમેલા હોય ને બાપા, બારવટિયા તમે જોવો, જેસલ બાપા કઈ જેમ તેમ હે, એની ફાંસી કપાઈ ગઈ ને પીર થઈ ગયો ને. જો ફાંસી ન કપાણી હોય તો પીર થાત. એને શું કહી દીધું, માથાના વાળ બાપા એટલા જ બનાવી દે. સંતનું કામ જ એવું છે. એટલે જો સંત પછી કદાચ માનો કે આપને એમ થાય કે ભાઈ સંતની હાજરી નથી, તો સંતનું લખાણ છે ને બાપા. સંત આપણે જેમ પરિવારમાં વ્યવહારિકમાં કઈક પૂંજી મૂકતા જાય ને, કોઈ ઘરેણા, કોઈ જમીન, કોઈ ધન દોલત, એમ સંતો બાપુ આપણે આપણો ભજનને લખતા જાય છે. આજ અમર સાહેબનો જો મેં તમને વાત એ ભૂલી ગયો, અમર જ્ઞાન ધારા ભાગ પાંચ એ આપણે વિમોચન કરવાનું. શું કામે કે પાછળથી લોકો નવા લોકો અહીંયા અમુક અમુક જે બાયલા છે એને અમર સાહેબને જોઈએ ન હોય ને, પણ સંત બાપા છે ને એના લખાણથી આ ગંગા સતી પાનબાઈની વાણી છે, તો આજે એની યાદી થાય છે ને, વેદ મુક્ત છે ને બાપા, કોઈ ના પડાય. તો આ એની વાણી છે બાપા. મેં તમને વાત કરી એમ પાંચ લીટીનું ભજન હોય ને એમાં તમે આખી રાત સત્સંગ કરી શકો, થાય ને? એક લીટીમાં તમારું બે કલાક સત્સંગ થાય. અરે આપણા સંતો છે ને બાપા, આપણા આટલું બધુંય મૂકતા ગયા છે. ખાલી કરવાનું આપણે શું છે? હળી મળી આનંદથી રહેવાનું છે, ગુરુનો સંતનો મહિમા ગાવાનો છે. અને મહિમા તમે ગાઓ ને બાપા, ગુરુ તમને ક્યારે યાદ આવી જાય ને એટલે એ તમારી બાપા સંગ સારો છે. ગુરુ તમને યાદ આવે. જો ગુરુ વિસરાણો ને બાપા એટલે વાત પૂરી. અહીંયા મહેશભાઈ છે, માવસંગ બાપા છે, બીજા અન્ય ભાઈઓ છે ઘણા બધા, અને વિશેષ ભાઈ આપણે સવજીભાઈ અહીંયા આશ્રમની સેવા કરતા, અને બીજા બાપા, બાપા નામ હું દેવ થઈ ગયા, રાઘવ બાપા. એ રાઘવ બાપા, આ બધા બાપા આપણા આશ્રમના ઘરેણા છે, સમજ્યા તમે? અલગ અલગ કામ દીધા હોય બધાને, કોઈને શબ્દની સેવા આપી હોય, કોઈને આશ્રમની આપી હોય, એટલે એને સહકાર દીજો. અને એમાં સહકાર દેવો ને તો એ રમણ સાહેબ રાજી થાય. રમણ સાહેબનો બાપા જેમ મહિમા આપણે વધારવો હોય ને તો આપણે બોલે નહીં થાય, આપણું જીવન જોવાય. તમે જો ગામમાં કાંઈ પણ એવા કોઈ એવા વ્યક્તિ હોય ને તો એને બે રીતે પૂછશે, ભાઈ કોનો દીકરો છે ને તો પૂછશે, એક નબળું કામ હશે ને તો પૂછશે, એમાં મારું ને તમારું કંઈક જીવન હશે ને તો એ કે એના ગુરુ કોણ પૂછશે ને બાપા. એટલે આપણે જેમ કોઈ પણ દીકરી હોય ને બાપા એને હોતે પૂછે, લગ્ન થઈ જાય ને એટલે સારું કામ કરે ને તો પૂછે કે ભાઈ એ એનું કુળ છે ને બાપા, ખાનદાન, એમાં કાંઈ ન ઘટે. એમ આપણે ગુરુને ઘરે આપણે દીકરી છે, આપણું એ કુળ છે, એમાં કાંઈ ઘટવું ન જોઈએ. એટલે બસ હવે વધારે કાંઈ નથી કહેવાનું. ગુરુ પૂનમના બધાથી સ્નેહથી પ્રેમથી જય ગુરુદેવ. અને અમર સાહેબની નિર્વાણ તિથિમાં ભાર દઈને કહું છું બાપા, શક્ય હોય તો અહીં બધા ભેગા થઈને લિસ્ટ બનાવીને બસે બાંધજો, વરસાદ પાણી હોય તો પણ આવજો. બોલો સદગુરુ દેવની જય. હવે ગીતા બાપા આપને આપશે.
હવે અમારે મૂકવાનો જ છે હે, અમારે મૂકવાનો જ છે.
બસ.
એનું કારણ
અંદર કઈ ઘટતું હતું.
તાવ જેવું કર્યું.
ક્યાં ઓલા લાઈવ વાળો કેમેરો નહીં
યા આ રહ્યો.
કે જો કે બેટરી કેટલી રહી.
નાની કરી નાખી.
ચાલુ કરો.
ના ના, તમને આમ સ્પિન ઉતરી ગઈ
મારો કડવો ઉકાળો છે, ફાવશે ને? હે, કડવો છો.
એમને ચડાવી દેવું આપણે, એનું કઈ મેળવી દે.